કરોડિયા બાજવા માર્ગ નજીકની સોસાયટીઓમાં રહીશો દ્વારા વિવિધ સમસ્યાઓ મુદ્દે ત્રણ દિવસ પૂર્વે હોબાળો મચાવ્યો હતો, જે બાદ આજે ધારાસભ્ય કેયુર રોકડિયાએ બીજેપીના એક કાર્યક્રમમાં આક્ષેપોને લઈને જવાબો આપ્યા હતા. VADODARAના કરોડિયા અને બાજવા ગામ તરફ જવાના માર્ગ ઉપર આવેલ અનેક સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ રહેતા રહીશો દ્વારા ત્રણ દિવસ પહેલા ભારે હોબાળો મચાવ્યો હતો. રહીશોની ફરિયાદો અનુસાર ડ્રેનેજ વ્યવસ્થા ખામીગ્રસ્ત છે, રસ્તાઓ કીચડથી ભરાયેલા છે અને શુદ્ધ પીવાનું પાણી પૂરતું મળતું ન હોવા જેવા અનેક મુદ્દાઓ છે. આ વિસ્તારોમાં ગ્રામ પંચાયતથી મહાનગરપાલિકા હેઠળ આવ્યા બાદ પ્રાથમિક સગવડો પૂરતી મળતી નથી તેવા રહેવાસીઓના આક્ષેપો હતા. સ્થાનિકો દ્વારા ઢોલ નગારા વગાડીને આમ આદમી પાર્ટીની આગેવાનીમાં અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે તેઓએ ધારાસભ્યને અને નગરસેવકને રજૂઆત કરી છે, પરંતુ જવાબ નિરાશાજનક રહ્યો છે અને કામગીરી થતી નથી. આ વિવાદ દરમિયાન આજના ભાજપના એક કાર્યક્રમમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ મંચ પરથી વિરોધીઓ ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે જે સ્થળે આવીને વિરોધ કરીને દેખાડવામાં આવ્યો છે ત્યાં સુધીનો પેવર બ્લોકિંગ અને અન્ય સુધારાના કામ તેમની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જ કરવામાં આવ્યા છે. તેમણે વધુમાં દાવો કર્યો હતો કે વિસ્તારમાં ડ્રેનેજ નેટવર્ક માટે કરોડો રૂપિયાનું ભંડોળ ફાળવવામાં આવ્યું છે અને તે ટૂંક સમયમાં કામગીરી ઉપર આવી જશે. ઉલ્લેખનીય છે કે રાજ્યના મુખ્યમંત્રીએ અધિકારીઓ અને નેતાઓને કહેલ છે કે જો કોઈ સમાચાર માધ્યમ કે સ્થાનિક કોઈ મુદ્દે અવાજ ઉઠાવતા હોય તો આપણે તે બાબતને હકારાત્મકતાથી લઈ તેમાં સુધારાના પ્રયત્નો કરવા જોઈએ. ત્યારે પ્રજા કોઈ પ્રશ્નથી હેરાન થઈ હોય તો જ તેને રસ્તા ઉપર આવવું પડે, કેમ કે જો પ્રજા રસ્તે આવીને અવાજ ન કરે તો બહેરા કાનો સુધી અવાજ પહોંચતો નથી અને પ્રજાના પ્રાથમિક સગવડો મળતી હોય તો પ્રજા પોતે જ નેતાઓની કામગીરીના વખાણ કરે છે અને કામગીરી ન થાય તો પ્રજાને ટીકા કરવાનો હક પણ છે.
મને યાદ છે કે સયાજીગંજ વિધાનસભાની અંદર આપણે દર એક મહિનો થાય ને એટલે આપણે ખાતમુહૂર્ત રાખતા હોઈએ છીએ અને મારી ગ્રાન્ટમાંથી ઢગલો ખાતમુહૂર્ત આપણે કર્યા પણ છે. આજે વડું સાડત્રીસ કામો, પણ આના માટે જો સાચી ક્રેડિટ આપું ને તો અહીંયા બેઠેલા કોર્પોરેટરો, અમારી સંગઠનની ટીમ જે નાગરિકોને ઓફિસ સુધી લઈને આવે છે, એમનું કામ હોય છે એ દેખાડે છે અને અમે કામ કરવા માટે તમામ લોકો બંધાયેલા છે. આખા વર્ષની વાત કરીએ તો એવરેજ દર અઠવાડિયે આઠથી દસ સોસાયટીની અંદર સયાજીગંજ વિધાનસભામાં ખાતમુહૂર્ત થઈ રહ્યા છે.
કેટલાક લોકો એવું કહે કે અહીંયા કામ નથી થતું. હમણાં બે દિવસ પહેલા હું કોઈ મીડિયાની અંદર જોતો હતો કે ભાઈ કરોડિયાની અંદર એકાદ એવો વ્યક્તિ પહોંચી ગયો પોતાની ટીમ લઈને અને પ્રમુખ સાહેબ એવું કીધું કે ભાઈ કેયુરભાઈ અહીંયા કોઈ કામ કર્યા નથી, પરંતુ એ જો જોતો હોય ને તો જે જગ્યા પર ઊભા રહીને એને આ શબ્દ મીડિયામાં આપ્યા ને એ નીચેના પેવર બ્લોક પણ મારી ગ્રાન્ટના લાગ્યા. ખાલી એને નીચે જોવાનું ભૂલી ગયો ભાઈ, નીચે જોવાનું ભૂલી ગયા. એનાથી વધારે આગળ કહું, એક સ્ટેટમેન્ટ એવું આપ્યું કે કરોડિયા અને ઉંડેરાના પંદર હજાર વોટની ભારતીય જનતા પાર્ટી કે કોઈને જરૂર નથી. ભાઈ, કરોડિયા અને ઉંડેરા પાંચ વર્ષ પહેલા કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યું અને જ્યારે અમે આ જગ્યા પર કોર્પોરેટર રૂપે ચૂંટાઈને આવ્યા ને તો સૌથી પહેલી જો પ્રાથમિકતા આપી હોય ને તો કરોડિયા અને ઉંડેરા વિસ્તારને આપી. સૌથી વધારે રૂપિયાનો ખર્ચ જો વડોદરા મહાનગરપાલિકાએ વોર્ડ નંબર આઠ અને નવમાં કર્યો હોય ને તો કરોડિયા અને ઉંડેરા વિસ્તારમાં કર્યો. આ પંદર હજાર નાગરિકો માટે સો કરોડના ખર્ચે ડ્રેનેજ લાઈન નખાઈ રહી છે. અંતિમ તબક્કામાં કામ છે ડ્રેનેજ લાઈનનું. તો આ કોના માટે છે?